નમસ્કાર, હું છું આપની સાથે કિશન તિવારી. આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતનો ખાસ કાર્યક્રમ આપણું ગુજરાત. સમાચારોની શરૂઆત કરીએ આપણે પાટણથી. તો મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે પાટણ જિલ્લાના વિવિધ પ્રકલ્પોનું ખાતમુહૂર્ત તથા લોકાર્પણ કર્યું છે. તાલુકાના કલ્યાણપુરા ગામે ખાતમુહૂર્ત અને લોકાર્પણ સમારોહ યોજાયો હતો. ત્યારે મુખ્યમંત્રીએ પાટણ જિલ્લામાં કુલ 101 વિકાસલક્ષી કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યું છે. ત્યારે મુખ્યમંત્રીએ કુલ રૂપિયા 110.28 કરોડના કામોનું ખાતમુહૂર્ત તથા લોકાર્પણ કર્યું. માર્ગ અને મકાન વિભાગના રૂપિયા 37.82 કરોડના 9 કામો ઈ લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગે રૂપિયા 29.91 કરોડના 33 કામોનું ઈ ખાતમુહૂર્ત કરાયું. નર્મદા જળ સંપત્તિ, પાણી પુરવઠા અને કલ્પસર વિભાગ રૂપિયા 37 લાખના 2 કામોનું ઈ લોકાર્પણ કરવામાં આવ્યું હતું.
મારું નામ ઠાકોર ભાવનાબેન સંજયભાઈ, ગામ ગઢા, તાલુકો સાંતલપુર, જિલ્લો પાટણ. હું એનઆરએમ દ્વારા મિશન મંગલમ સાથે જોડાયેલી છું. મારા સખી મંડળનું નામ જે ગોગા સ્વસહાય જૂથ છે અને ક્લસ્ટર લેવલ ફેડરેશન દ્વારા અમને 13 લાખનો જે ચેક આપવામાં આવે છે, તે બહેનો જે પોતાના નાના મોટા ધંધા કરી રહી છે અને બહેનોને લોન લેવામાં મુશ્કેલી થઈ રહી છે, માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા જે બહેનોને આજીવિકા વધે અને તે આત્મનિર્ભર બને, પોતાના પગ ઉપર ઊભી થાય તે માટે આ 13 લાખનો ચેક આપવામાં આવે છે. તે અમે જે ગ્રામ્ય વિસ્તારની જે ગરીબ મહિલાઓ છે તેને લોન પેટે આ રકમ આપીશું. 13 લાખ ચેક આપીને ખૂબ સરસ લાગે છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે આવી સેવાળાની બહેનો માટે તેઓ આવી ચિંતા અને અમારા પર વિશ્વાસ છે.
આજરોજ સાંતલપુર મુકામે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના વરદ હસ્તે આજે વિદ્યા સહાયક તરીકે મને નિમણૂક મળી છે. સાંતલપુર તાલુકાનું પાટણકા ગામ જે શાળા મળી છે મને, એ બદલ મુખ્યમંત્રી શ્રી સાહેબશ્રીના હસ્તે આજે મને નિમણૂક ઓર્ડર મળ્યો છે, તે બદલ મુખ્યમંત્રી સાહેબશ્રીનો ખૂબ ખૂબ આભાર. અને શાળામાં બાળકોનું સિંચન અને સંસ્કાર અને જે શિક્ષણની નીતિ છે એને અપનાવી અને અમે ખૂબ જ પાયાથી પથ્થર, મતલબ કહેવાય છે કે બાળકોનું શિક્ષણ જે છે એ પ્રાથમિક શાળામાં પાયો છે, એ પાયાને અમે અનુરૂપ કરી અને ખૂબ જ યુવા જે બને છે, યુવા બાળકો એ એમનું સિંચન સારી રીતે કરશું, એ જ અભ્યર્થના સાથે જય હિન્દ, જય ભારત.
સાથે સાથે એના માટેની નાણાંની વ્યવસ્થા પણ આપણે જોડે ને જોડે કરી છે. એટલે તમે આયોજનબદ્ધ રીતે, આપણી પાસે દર વર્ષે પૈસા આવતા હોય, દર પૈસે એનું આયોજન કરતા હોય, એટલે તમારે કદાચ એક સામટા કામ ન થઈ શકે, એક જ વર્ષમાં ન થઈ શકે તો બીજા વર્ષે આપણે કરીશું, પણ તમારું આયોજન જેટલું સારું હશે એટલું તમારી સુવિધામાં ક્યાંય તકલીફ નહીં પડવા દે, બધા કામ તમારા મંજૂર કરી દઈશું.
એ પછી પાણીનું હોય, સ્વાસ્થ્યનું હોય, શિક્ષણનું હોય, રોડ રસ્તા હોય, તમારે જે કામ જોઈએ એ કામ તમે તારે તમારી તાકાત. માન્ય વડાપ્રધાન શ્રી હર હંમેશ કહે છે કે તમારો સંકલ્પ એ મારા સંકલ્પ પૂરો કરવાનો છે. એટલે તમે હવે જેટલો મોટો સંકલ્પ તમે કરો એટલું વ્યવસ્થા અમારે કરવાની ને અમારે દોડવાની તૈયારી છે. એટલે ખૂબ સારી રીતે માન્ય વડાપ્રધાનશ્રીએ જે રીતે વિકાસ અને વિકાસની રાજનીતિથી જે રીતે ગુજરાતને આજે દેશભરમાં ગ્રોથ એન્જિન બનાવ્યું છે. અહીંયાથી સોલારની વાત થઈ. સોલાર એટલે સૂર્ય તો કેટલાય વર્ષોથી હશે, પણ એનો ઉપયોગ કેવી રીતે કરી શકાય એના માટે જ્યારે દેશ અને દુનિયામાં આની વાતો થતી હતી ત્યારે માન્ય વડાપ્રધાનશ્રીએ અહીંયા આગળ ચારણકામાં આ સોલાર પાર્ક બનાવી અને આ સાંતલપુરનું નામ વિશ્વ નકશામાં પ્રસ્થાપિત કરી દીધું, વિશ્વ નકશામાં. અને આજે કચ્છમાં તમે જુઓ તો આજે આખા દેશ, આખો વર્લ્ડ ગ્રીન એનર્જી ઉપર જઈ રહ્યો છે અને એની વ્યવસ્થા આપણે વર્ષો પહેલાંથી શરૂ કરી છે. આજે કચ્છમાં પણ 30 ગીગાવોટથી વધુનો પાર્ક બની રહ્યો છે ખાવડામાં.
અને પુષ્પ સાથે.